અમદાવાદમાં Gujarat Chemical and Petrochemical Conclave બે હજાર ચોવીસનું આયોજન. સીએમ ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે પેટ્રોકેમિકલ અને રસાયણ ઉત્પાદન ક્ષેત્રમાં ટકાઉ વિકાસના માર્ગે ગુજરાત અગ્રેસર. રાજ્ય સરકારે પાંચ હજાર બસો કરોડના કર્યા એમઓયુ. નવી એજ્યુકેશન પોલિસી બાદ શિક્ષણ પદ્ધતિમાં ફેરફાર. નવા સત્રથી એકથી બારમા ધોરણના અલગ અલગ વિષયના વીસ પુસ્તકોમાં થશે બદલાવ. ગણિત, ગુજરાતી, વિજ્ઞાન અને અંગ્રેજી સહિતના પુસ્તકોના કોર્સમાં ફેરફાર. પહેલી ઓક્ટોબરથી રાજ્યમાં કપાસની ટેકાના ભાવે ખરીદી થશે શરૂ. કૃષિમંત્રી રાઘવજી પટેલે કરી જાહેરાત. કહ્યું, વરસાદથી થયેલ પાકના નુકસાન માટે સરકાર એક બે દિવસમાં ખેડૂતો માટે સહાય કરશે જાહેર. પીએમ મોદીએ દેશને અર્પણ કર્યા ત્રણ સ્વદેશી સુપર કમ્પ્યુટર પરમ રુદ્ર. ખગોળીય ઘટના, હવામાનની આગાહી અને પરમાણુ ભૌતિક શાસ્ત્ર સહિતના સંશોધન માટે કરાશે ઉપયોગ. પ્રધાનમંત્રીએ યુવાનોને આ સિસ્ટમ સાથે જોડાવા કર્યો આગ્રહ. જમ્મુ કાશ્મીર અને હરિયાણામાં તમામ પક્ષોનો પ્રચાર તેજ. ભાજપ નેતા અમિત શાહે ઉધમપુર, જસરોટા અને ચેન્નાઈમાં ગજવી સભા. પરિવારવાદને ખતમ કરવાની ગણાવી ચૂંટણી. તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ હરિયાણાના અસંધમાં રોજગાર મુદ્દે ભાજપને ઘેરી. શિવસેનાના સાંસદ સંજય રાઉતને પંદર દિવસની જેલ, પચીસ હજારનો દંડ પણ ફટકારાયો. માનહાનિના કેસમાં કોર્ટે જાહેર કર્યા દોષી. ભાજપ નેતા કિરીટ સોમૈયાના પત્ની મેઘા સોમૈયા ઉપર લગાવ્યો હતો ભ્રષ્ટાચારનો આરોપ. ઇઝરાયેલી વિદેશ મંત્રીએ હિઝબુલ્લાના આતંકીઓ સાથે યુદ્ધ વિરામની દરખાસ્તને નકારી. ભારતે પોતાના નાગરિકોને લેબેનોનની યાત્રા ટાળવા આપી સલાહ. તો અમેરિકા અને ફ્રાન્સ સહિત અનેક દેશોએ એકવીસ દિવસના સંઘર્ષ વિરામની કરી માંગ. લાંબા વિરામ બાદ રાજ્યમાં વરસાદી માહોલ. અમદાવાદ, અમરેલી અને વલસાડ સહિતના જિલ્લામાં વરસાદ. ભાવનગરમાં ઠેર ઠેર ભરાયા વરસાદી પાણી. આગામી ત્રણ દિવસ સુધી દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી.